આહા, આ હવલદાર હજી કેમ નો આયા? આ હવલદાર કેમ ધોડે આવે?
સાહેબ સાહેબ, ફોરેસ્ટ ખાતાવાળાનો ફોન હતો. જંગલ વિસ્તારમાંથી વાડી વિસ્તારમાં દીપડો આવ્યો છે.
હું કીધું જંગલ વિસ્તારમાંથી વાડીઓમાં દીપડો આવી ગયો હે?
હા.
અરે બાપ રે, તો તો આપણે એ વાડીવાળાને જાણ કરવી પડશે અને બધી વાડીઓ ખાલી કરાવવી પડશે. અને જો એ દીપડો આપણને દેખાય ને તો ફોરેસ્ટ ખાતાવાળા સાહેબને ફોને કરવો પડશે.
હા સાહેબ, એ સાહેબે એમ જ કીધું છે, દીપડો દેખાય એટલે ફોન કરવાનો.
હાલો ખાઈ કે હવલદાર.
હા હા હા, એક તો આજ ઉઠવામાં મોડું થઈ ગયું છે અને જો હું વાડીએ જઈશ ને તો જાડીયો મને ખારો થાય છે અને અહીંયા કેટલું કામ છે. હવે મારે શું કરવું? હા, એક કામ કરું, હું જાડિયાને કહી દઈશ કે રસ્તામાં હું હાલ્યો આવતો હતો ને તે મને કાંટો લાગ્યો અને હું કાંટો કાઢવા ગયો ને એમાં મોડું થઈ ગયું. લાય હવે હાલ્યો જાવ.
હાંભરો વાડીવાળા હાંભરો, જંગલ વિસ્તારમાંથી એક દીપડો ભાગીને વાડી વિસ્તારમાં આવી ગયો છે. તો જ્યાં સુધી દીપડો ન પકડાય ત્યાં સુધી ઘરે જવા વિનંતી. હાંભરો વાડીવાળા હાંભરો.
અરે બાપરે, આ રોહિત તો હજી નો આવ્યો. એની મને આજ આવવાનો હે કે નહીં? નકર મારે પાણી વારવું જોઈશે અને હજી તો ખાતરે છાંટવાનું છે. શું કરવું, કાંઈ હુતું નથી. એટલે હાલને ભલામણ, હાલને આટલી બધી વાર હોય કાકા?
એ જાડિયા, હું રસ્તામાં આવતો હતો ને તે મને કાંટો લાગ્યો એટલે કાંટો કાઢતો હતો.
તારી મને કાંટો કાઢવા રહી ગયો તો એટલે વાર લાગી. મારે તારું શું કરવું? મારો દીકરો કાંઈક ને કાંઈક બાનું કાઢીને વી આવે, કાંઈક ને કાંઈક બાનું કાઢે. હવે બધું જવા દે અને જા તું ગાયે ગા વાડીમાં પાણી વારવાનું છે, પછી ખાતર છાંટવાનું છે, જા.
યા.
આનું શું કરવું મારા દીકરાનું કાંઈ ખબર પડતી નથી. ઉતાવળ રાખજે. લાય આ પાણી બાણી વારે ને તો હું ખાતર બાતર કાઢું, હજી ખાતરે છાંટવાનું છે.
આહા હા, સારું કરતા મેં કાંટાનું બાણું દઈ દીધું, નકર મહાણિયો જાડિયો ઝેર હોય ત્યારે મને ખારો થાય છે. ભાઈ હવે પાણી વારવા હાલ્યો જાવ.
અરે બાપ રે, આ તો દીપડો હે. આ વાડીમાં ક્યાંથી ને આવ્યો? હવે મારે શું કરવું? હા, એક કામ કરું, કઈ કે જાડિયા પાસે આયલો જાવ.
હા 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 હા, ખાતર તો મેં કપલેટ કરી નાખ્યું. હવે રોહિત પાણી વારીને આવે ને એટલી વાર છે, પછી એને તરત રહ્યું ને ખાતર છાંટવા મોકલી દેવો. અરે બાપરે, આ રોહિત્યો શું થોડા થોડા જો?
જાડિયા, જાડિયા,
એટલે ભલા માણા શું થયું અને તું આટલો બધો બીવી ગયો હો?
એવું પાણી વાળવા જતો તો ને અહીંયા મેં દીપડો જોયો.
<laughs> તારો બાપ આટલામાં છે પડખે જંગલ નથી અને તું તારી માને કહેસ કે આપણી વાડીમાં દીપડો આવ્યો. હે,
એવું સાચું કહું.
શું રાંગા મારે? તો સોખે સોખું કહી દે ને કે મારે પાણી નથી વારવું. હું તને નહીં કાંઈ કહું, પાણી ન વારવું હોય તો રાખી દે રજા. આમથી આમ તું દીપડાનું બાનું કાઢેસ.
એ જાડિયા, હું સાચું કહું.
હા, શું કહેસ તું?
હા હા
તે તારી આંખે બાર્યો. હાલ હાલ મને દીપડો બતાય. જો આ દીપડો ન હોય ને તો તને આજની દાડી જ નથી દેવી. હાલ હાલ હાલ.
હા.
હાવ મારો દીકરો કામ ખોટો થઈ ગયો. બતાય મને દીપડો.
હાંભરો વાડિયું વાળા હાંભરો, બાજુના જંગલમાંથી એક દીપડો ભાગીને આવી ગયો છે વાડિયું વિસ્તારમાં. તો કોઈને દેખાય તો પોલીસ સ્ટેશને જાણ કરો અથવા ફોન કરો. હાંભરો વાડિયું વાળા હાંભરો. આ જમાદાર, આ બાજુની બધી વાડીઓમાં તો કહેવાય ગયું, હવે આપણે રહ્યું ને આમ આગળ હેલ્યા જેવી જાણ કરતા આવી.
હા, હાલો આગળ કરી જ દઈ જાણ. જાણ કરવું જરૂરી છે, એ આપણી ફરજમાં આવે છે.
હાલો
હાલ હાલ, ક્યાં છે? અમથે અમથો બીવે તું. અરે બાપ રે, એની મને હા સુકા દીપડો છે.
કા જાડિયા, તને હું કહેતો તો ને, હવે તારા બાપ આપણે શું કરશું?
એટલે એની મને હવે કાંઈક તો કરવું જોઈશે ને. આપણી વાડીમાં દીપડો છે. મૂંગો મર, જો તારી મને આપણને ભરી ગયો ને તો બેને મારી નાખશે. એક કામ કરું રે, હું પોલીસ વાળાને ફોન કરી દઉં. પોલીસ વાળા આમ જો આવશે ને એટલે આપણને બસાવી છે. રે ફોન કરું, રે ફોન કરું.
હાંભરો વાડિયું વાળા હાંભરો, જંગલ વિસ્તારમાંથી એક દીપડો વાડિયુંમાં આવી ગયો છે. એટલે અત્યારે હવે કોનો ફોન આવ્યો? હાલો,
હાલો, પોલીસ વાળા બોલો હો.
હા પોલીસ વાળા જ બોલી, બોલ ને.
સાહેબ, હું જાડિયો બોલું છું, તમે ગાયકા અમાર વાડીએ આવો.
કા શું થયું હે?
અરે સાહેબ, અમાર વાડીમાં મોટો જબર દીપડો છે.
શું એ દીપડો તમારી વાડીમાં છે? અમે એ દીપડાને જ ગોતી હી.
શું તમે એને જ ગોતો?
હા હા, એને જ ગોતી હી.
હા તો સાહેબ, તમે ગાયકા અમાર વાડી હામાં આવો. હા, અમે તમાર હામાં આવી હી.
એ તું ઉપાધિ ન કરતો, આમ હામાં આવી જ છી.
એ હા, હાલે રોહિત્યા, સાહેબ આને જ ગોતે હે, આપણે એના હામાં જાય. સાહેબ આગળ આવે હે, હાલ. અરે બાપરે, કેવો છે!
સાહેબ, કોની વાડીએ દીપડો આવ્યો?
એ ઓલો ઝાડિયો નથી, એની વાડીએ દીપડો આવી ગયો છે. આપણે જે ગોતીને એ જ દીપડો છે, એટલે આપણે અહીંયા જવું પડશે.
હા,
હાલો
હાલો હાલો.
અરે બાપરે, એની મને શું કરવું કાંઈ પૂછતું નથી. એ ઉભો રે આયા. સાહેબ તો હજી આયા ને, ક્યારે આવશે? મને બહુ બીક લાગે છે. હા આયા. સાહેબ હાલો ને, હાલો ને, ઉતાવળ રાખો ને.
ક્યાં હે એલા દીપડો?
સાહેબ અહીંયા થોડો હે, એ મારી વાડીમાં હે. હાલો તમને બતાવું. સાહેબ કેવડો મોટો દીપડો હે ખબર હે? અમારો તો હા ફાટી રહ્યો નહીં રોહિત્યા. હાલો હાલો.
હાલો, ક્યાં હે એલા ઝાડિયા દીપડો?
સાહેબ જવો.
અરે બાપ રે, તમારો બાપ કેવડો મોટો દીપડો હે. ઓય, એ કઈ હલતા નહીં, હસલ ન કરતા, નકર બધાને મારી નાખશે. ઉભા રહ્યો, હું ફોન કરી લઉં ફોરેસ્ટ ખાતાવાળાને. એ હાલો, એ સાહેબ, આ દીપડો રહ્યો ને આ કણ ઓલા ઝાડિયાને વાડીએ હે, તમે ઘાઈ ઘા આવીને પકડી જાઓ, નકર આ કેટલાય વાડીવાળાને રંજાડશે ને નુકસાન કરશે. એ હા સાહેબ, આવો ઘાઈ ઘા. એ હા. ઓય આમ જો, ફોરેસ્ટ ખાતાવાળા આવે છે અને આવીને આ દીપડાને પકડી જશે. આપણે એકેય છાના માના અવાજ કરાવીને હાલો નીકળી જવી.
હા સાહેબ નીકળી જાય, નકર જો ભારી જો ને તો બધાને ઉપાડી છે. મૂંગા મરો મૂંગા, સાના માના પાછા પગલે ભાગી જાય. હાલો હાલો હાલો.
有人。